દાહોદમાં બની ઐતિહાસિક ઘટના. ચોરોએ રીલ બનાવવા માટે પોલીસ સ્ટેશન તાળા તોડ્યા અને પોલીસના પોકેટમાંથી છવ્વીસો રૂપિયા લઈ બનાવી રીલ. સમગ્ર ઘટના દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના બંડીબારની છે, જ્યાં ચોરોએ પોલીસ સ્ટેશનના તાળા તોડી રીલ બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યું હતું. ત્યારે પોલીસને રીલની જાણ થઈ તો એમને પણ નવાઈ લાગ્યું કે ચોરોએ અમારા જ ઘરમાં ઘૂસી અમારી જ ચોરી કરી ગયા. દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના બંડીબાર આઉટપોસ્ટમાં જ્યારે પોલીસ ગામમાં તપાસ કરવા માટે બહાર ગયા હતા, ત્યારે ચોરોએ દિવસે જ પોલીસ સ્ટેશનના તાળા તોડી પોલીસના પાકીટમાંથી છવ્વીસો રૂપિયા લઈ રીલ બનાવી રીલને ઇન્સ્ટાગ્રામ પર અપલોડ પણ કરી દેવામાં આવ્યું હતું. ત્યારે સાયબર સેલે દાહોદ એલસીબી અને લીમખેડા પીઆઈ જે એમ ખાટે ગણતરીના કલાકોમાં ત્રણ આરોપીને પકડીને સળિયા પાછળ કરવામાં આવ્યું હતું. ત્રણેય આરોપી કોર્ટે ત્રણ દિવસના રિમાન્ડ આપ્યા છે. આરોપી અન્ય ગુનામાં સંડોવાયેલા છે કે નહીં તેની પણ તપાસ શરૂ કરી છે.
ત્રણેક જેટલા ઈસમોએ ગુનાહિત અપપ્રવેશ કરી પોતાની બે ઈસમોએ પોતાની રીલ બનાવી અને ટેબલના ડ્રોઅરમાં પડેલ ઇન્ચાર્જ સંજયભાઈ મોતીભાઈના પાકીટ તેમજ તેમાં પડેલ આશરે છવ્વીસો રૂપિયા જેટલાની ચોરી કરી તેઓ તેમની રીલ બનાવી નીકળી ગયેલ. જે બાબતે પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી જે એમ ખાટ તેમજ એલસીબીની ટીમ આ તપાસમાં જોડાતા અને હ્યુમન રિસોર્સિસ તેમજ ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે આ ત્રણેય ઇસમોમાંથી એક નૌશાદ રજબભાઈ શેખ રહે દાહોદ, અયાજ મોહમ્મદ રીઝા મોહમ્મદ મકરાણી ઉંમર વર્ષ અઢાર રહે દાહોદ મુલ્લાવાડા તળાવની સામે, તેમજ બાદલભાઈ હસમુખભાઈ રાવળ રહે દાહોદવાળા હોવાનું જણાતા અને આ ગુનામાં ગયેલ આશરે છવ્વીસો એંસી રૂપિયા તેમજ ત્રણ મોબાઈલ અને ગુનામાંથી વાપરેલ જે હથિયાર હતું તે રિકવર કરવામાં આવેલ છે. અને આ કામે ત્રણેય તોમતદારોને આજરોજ નામદાર કોર્ટમાં રજૂ કરતા નામદાર કોર્ટે સોમવાર સુધીના રિમાન્ડ આપેલ છે.
સુરેશ કાપડિયા, દાહોદ.